નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના 100% સાચા બજાર ભાવ. વિરમગામ માર્કેટયાર્ડમાં 1250થી લઈને 1497 રૂપિયા. ધારી માર્કેટયાર્ડમાં 1030થી લઈને 1426 રૂપિયા. હળવદ માર્કેટયાર્ડમાં 1301થી લઈને 1511 રૂપિયા. બોટાદ માર્કેટયાર્ડમાં 1150થી લઈને 1503 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટયાર્ડમાં 1310થી લઈને 1505 રૂપિયા. જોટાણા માર્કેટયાર્ડમાં 1260થી લઈને 1451 રૂપિયા. મોરબી માર્કેટયાર્ડમાં 1200થી લઈને 1466 રૂપિયા. ધાંગધ્રા માર્કેટયાર્ડમાં 1201થી લઈને 1302 રૂપિયા. આગળ ખડે માર્કેટયાર્ડમાં 1305થી લઈને 1456 રૂપિયા. ગોંડલ માર્કેટયાર્ડમાં 1101થી લઈને 1461 રૂપિયા. પાટણ માર્કેટયાર્ડમાં 1100થી લઈને 1495 રૂપિયા. ભાવનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો 1271થી લઈને 1441 રૂપિયા. આગળ હિંમતનગર માર્કેટયાર્ડમાં 1260થી લઈને 1475 રૂપિયા. ચાણસ્મા 1220થી લઈને 1436 રૂપિયા. ડોળાસા માર્કેટયાર્ડમાં 1180થી લઈને 1460 રૂપિયા. લખતર માર્કેટયાર્ડમાં 1291થી લઈને 1384 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટયાર્ડમાં 1150થી લઈને 1445 રૂપિયા. થરા માર્કેટયાર્ડમાં 1340થી લઈને 1440 રૂપિયા. સિંહોરી માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1335 રૂપિયા. જેતપુર માર્કેટયાર્ડમાં 1032થી લઈને 1436 રૂપિયા. આગળ હારીજ માર્કેટયાર્ડમાં 1362થી લઈને 1439 રૂપિયા. જસદણ માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1483 રૂપિયા. જામનગર માર્કેટયાર્ડમાં 1000થી લઈને 1465 રૂપિયા. વિજાપુર માર્કેટયાર્ડમાં 1100થી લઈને 1440 રૂપિયા. આગળ હરસોલ માર્કેટયાર્ડમાં 1390થી લઈને 1450 રૂપિયા. વિરમગામ માર્કેટયાર્ડમાં 1095થી લઈને 1439 રૂપિયા. સિદ્ધપુર માર્કેટયાર્ડમાં 1250થી લઈને 1507 રૂપિયા. ખાંભા માર્કેટયાર્ડમાં 1260થી લઈને 1475 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.